આપ જોઈ શકો છો, ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સાથે જે મેહુલ શાહ, જે પોતે અમદાવાદમાંથી નકલી I A S અધિકારી તરીકે ઝડપાયો છે અને મૂળ એ પોતે સુરેન્દ્રનગરનો શખ્સ છે અને વાંકાનેરમાં બે સ્કૂલ ચલાવે છે. આપણે બે બે સ્કૂલ પણ બતાવવાના છીએ અને જો ભૂપેન્દ્રભાઈની સાથે પણ પોતાના કેવા સંબંધો છે એ પણ તમને જોવા મળે છે કે ભૂપેન્દ્રભાઈ સાથે પણ એના સારા સંબંધો છે, જે તમે જોઈ શકો છો. અને ક્રાઇમ બ્રાન્ચ અમદાવાદે એને પકડ્યો છે અને જે બેસાડેલ છે, જે એ મેહુલ શાહ છે. તમે જોઈ શકો છો કે એમને કેવડું મોટું ચીટિંગ કર્યું છે. એ આખી તમને સ્ટોરી હું તમને આ ભાટી ટીવીના માધ્યમથી અમે બતાવવાના છીએ કે એને કેટલું બધું ચીટિંગ કર્યું છે અને કઈ કઈ સ્કૂલમાં કેવું કર્યું છે. જે આપ જોઈ શકો છો, આ મેહુલ શાહ છે, જેમણે અહીંયા વાંકાનેરની અંદરમાં પણ ઘણા બધા લોકોને ભરમાવી અને પોતે પોતાની માયાજાળ પોતે કરેલી અને અહીંયા કિડઝલેન્ડ સ્કૂલ પણ પોતે ચલાવતા હતા અને અહીંયા બીજી પણ સ્કૂલ ચલાવતા હતા. એટલે આપણે બધી સ્કૂલોના બંને સ્કૂલોનો આપણે મુલાકાત લીધી છે અને એમાંય ખાસ કરીને જે એક સ્કૂલ છે જે હાલા સાહેબ ચલાવે છે એ એની પણ આપણે મુલાકાત લઈને એના જે સંચાલક જે છે એની પણ આપણે મુલાકાત લઈ અને આપણે તમને હું બતાવવાનો છું. અને જે આપ જોઈ શકો છો કે ક્રાઇમ બ્રાન્ચ અમદાવાદ સિટીએ આમને જે મેહુલ શાહને પકડેલ છે એ પણ તમે જોઈ શકો છો. આ મેહુલ શાહ જો શાણા થઈને ઊભેલા મેહુલ શાહ પણ તમને જોવા મળી રહ્યા છે, કારણ કે મેહુલ શાહે ખૂબ જ ગોટાળા કર્યા છે અને પોતે I A S અધિકારી તરીકે એને આખું એક મોટું સામ્રાજ્ય ઊભું કરેલું. આ જો સૂટ બૂટમાં પોતે આમ સજ્જ છે, કારણ કે એની એન્ટ્રી તો એક નંબર જ હતી. તમારે બધાને વાતોની અંદરમાં એટલા બધા ભોળવી લેતા કે કોઈકને એમ થાય કે આ મેહુલ શાહ એટલે તો મોટો જાણે મુખ્યમંત્રી સાથેનો સીધો જ કોઈ મોટો ટેકેદાર હોય એવી રીતે વાતો છે. અને તમે જો આગળ જોઈ શકો છો કે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાથે પણ પોતાના ફોટા જે છે એ પણ મેં આપણે બતાવ્યો છે. એટલે મુખ્યમંત્રીશ્રીએ પણ આવા બધાથી ચેતવાની જરૂર છે.
નમસ્કાર, ભાટી ટીવીમાં આપનું સ્વાગત છે. આજે આપણે આવ્યા છીએ કિડઝલેન્ડ સ્કૂલ, જે વાંકાનેરમાં જે મોટીવાડી જે છે એના રસ્તે જતા વાંકાનેરમાં આ નામાંકિત સ્કૂલ છે, જે બાળકોને, જે નાના નાના ભૂલકાઓને ઇંગ્લિશ મીડિયમ ભણાવે છે. જે માણસો પોતાના દીકરાઓને, નાના નાના ભૂલકાઓને એમ કે સારામાં સારું શિક્ષણ મળે એ માટે થઈને આજે ઇંગ્લિશ મીડિયમનો ક્રેઝ વધ્યો છે અને એ ક્રેઝને લઈને પોતાના બાળકો વધુમાં વધુ ફી આપીને પણ પોતાના બાળકોને ઇંગ્લિશ મીડિયમમાં ભણાવે છે. ત્યારે ઇંગ્લિશ મીડિયમના જ જો જે મેઇન કરતા હરતા હોય, જે એના મેઇન હોય, જે મુખ્ય બોસ, એ જ જો આજે તમારે આઈએએસ અધિકારી બનીને અને બીજા બધા જ આવા બધા ચીટર કરતા હોય અને એ જો પકડાઈ જતા હોય તો એવા મેહુલ શાહ આજે પકડાણા છે અને તેઓએ ઘણા બધા આવા લેટર પેડ છાપીને પોતે આઈએસ આઈએએસ અધિકારી હોય એવા પોતેના એને પોતે બધું બનાવ્યું છે. અને પોતે આજે અમદાવાદની અંદરમાં પણ એમની ઓલી ઘણા બધા એના લેટર પેડો મળ્યા છે અને ઘણી બધી જગ્યાએ પોતે લાલ લાઇટો રાખી અને સાયરન રાખીને પોતે પણ ફરતા હોય અને ઘણી બધી પોતાના નામે આવા આઈએએસ અધિકારીના ઓલાએ પોતે ઘણા બધી મોટરો મગાવતા હતા, બસ મગાવતા હતા અને ઘણી બધી જગ્યાએ આવા ચીટર એને કરેલા છે. તો આ એની કિડઝલેન્ડ સ્કૂલ છે, તો આપણે એને બતાવીએ છીએ કે જો આજે એને તાળા માર્યા છે ને બંધ છે, એ આજે પોતાના જે વાંકાનેરના જે સારા સારા ઘરના સ્કૂલનો જે બાળકો જે છે એ જે ભણે છે એને આજે કેવું ઓલી થતી હશે જે કિડઝલેન્ડ પ્રત્યે, કે જે માણસોને પોતે સારામાં સારા જે ભણાવવા માટે થઈને જે પોતે મોટી ફી આપી અને પોતે ભણાવે છે. આજે જોવો એને આજે તાળા માર્યા છે, બતાવો જોઈએ. જો આ તાળા માર્યા છે, જો તમે જોઈ શકો છો, જો આજે બંધ છે. આજે આવડી મોટી સ્કૂલ જે છે એ આજે બંધ છે. તમે જોઈ શકો છો કે ખરેખર કિડઝલેન્ડનું એક સારી એક સ્કૂલ છે, એ માટે થઈને પર સંજય રાવલ, હા ભાઈ સંજય રાવલ, સંજય રાવલ જે આપણા જે મોટિવેટર છે, જે આજે ગુજરાતના સારામાં સારા સંજય રાવલ મોટિવેટર છે અને પોતે આ મેહુલ શાહે એમને એકાદ વર્ષ પહેલાં પટેલવાડીની અંદરમાં એમને બોલાવેલા અને ત્યારે મોટી મોટી વાતો પણ થયેલી અને સંજય મેહુલ શાહને એક મોટા ઓલા વ્યક્તિ તરીકે પણ ત્યાં એમને બિરદાવવામાં આવેલા અને ત્યારે એ કાર્યક્રમની અંદરમાં વાંકાનેરના સારામાં સારા નાગરિકો પણ એની અંદરમાં હાજર હતા અને હજારોની સંખ્યામાં આજે સંજય રાવલને સાંભળવા માટે પણ આવ્યા હતા. જો તમે આજે આપણે સમજી શકીએ છીએ કે જો આટલી ઓલી હોય, અને આજે સંજય રાવલને પણ હું કહેવા માગું છું કે જો આ મારો વિડીયો જોતા હોય તો સંજયભાઈ તમે પણ આવા જે વ્યક્તિઓ જે ચીટર વ્યક્તિ છે મેહુલ શાહ, એની ઓલીમાં તમે ભરમાઈને પણ તમે વાંકાનેરમાં આવ્યા હતા અને તમે પણ આજે એમની વાહ વાહ એ કઈ રીતે, તો ખરેખર સંજયભાઈ તમારે પણ આવી રીતે દસ ગણીએ ગાળી અને કોઈ પણ વ્યક્તિને અહીંયા આવતા પહેલાં તમારે પણ વિચારવું જોઈએ કે કારણ કે આવા વ્યક્તિઓ જે ચીટરિયા જે છે વ્યક્તિ જે કેટલું ચીટર કર્યું છે આજે તમે સમજી શકો છો. તો વાંકાનેરને અમારા નગરજનો છે એને મારે કહેવાનું કે આ કિડઝલેન્ડ જો સ્કૂલ બંધ પડી છે, આજે નાના નાના ભૂલકાઓ બાળકોનું ભવિષ્ય તમે જોઈ શકો છો, તો ભવિષ્ય પણ આજે એનું ધૂંધળું થઈ ગયું છે, તો એના માટેની પણ જવાબદારી કેની રહેશે? આજે આવા જે ચીટર લોકો હાલી નીકળ્યા છે અને આજે સંજય રાવલ બિચારા સારા વ્યક્તિ છે, એક મોનિટર છે, બધાને સારી એક ટિપ્સ આપે છે, એવા વ્યક્તિને પણ ભોળવીને વાંકાનેરમાં લાવેલા અને એની પાસેથી પણ વાહવાહી કરાવેલી. એ મેં આજે વાંકાનેરના સારા સારા વ્યક્તિઓએ આવેલા અને હજારો બાળકો પણ એને સાંભળવા માટે આવેલા સંજય રાવલને. તો મારે સંજયભાઈને પણ મારે કહેવાનું કે તમે પણ આવા વ્યક્તિઓને કોઈ પણનું તમે જ્યારે તમે બોલાવે છે તો ત્યારે એનું બેકગ્રાઉન્ડ તમે પણ તપાસો અને તમે જોઈને જ આવો. અને વાંકાનેરના નગરજનોને મારે કહેવાનું કે તમે પણ આવી જે સ્કૂલોની અંદરમાં ભણવા માટે આંધળા દોટ કરો છો તો એની જગ્યાએ એનું પણ બેકગ્રાઉન્ડ તપાસી અને તમારા બાળકોને મોકલો, કે જેથી કરીને તમને પણ એક આવા જે ખોટા ચીટર લોકોની અંદરમાં ભરમાઈને તમારા બાળકોનું ભવિષ્ય પણ ધૂંધળું બને એવું ન કરતા. તમે પણ જોઈ શકો છો કે આજે સોમવાર છે અને આજે સ્કૂલ બંધ છે. આપના બાળકોનું બીજું ઘર Kidzland, it is the real world of the kids, the English medium school. હવે એના જે આ આ શબ્દો છે તમે જોઈ શકો છો. અને હું તમને આ એનું આખું ગ્રાઉન્ડ બતાવું છું, જરા બતાવું છું આ ગ્રાઉન્ડ. તો આખું આ ગ્રાઉન્ડ છે, એમાં સ્પોર્ટ્સ ને બધી રમત ગમત બતાવી છે. અને અહીંયા એની એક બીજી પણ એમની સ્કૂલ છે, એનું પણ હું તમને આ બતાવું છું. તમે જો, જ્યોતિ વિદ્યાલય છે, જ્યોતિ વિદ્યાલય ધોરણ એક થી દસ ગુજરાતી માધ્યમ. આજે આપના બાળકોનું એડમિશન કરાવો અને આપનું બાળક શાળામાં અભ્યાસ કરે ત્યાં સુધી વાહન ભાડામાંથી છુટકારો મેળવો એમ. પંચાસર રોડ, ધરમનગર, તાલુકો વાંકાનેર, જિલ્લો મોરબી. સંપર્ક નંબર છે નવ્વાણું એક ચોત્રીસ બાવીસ બસો ચોવીસ, પછી ઓગણએંસી આઠસો અડતાલીસ ચોરાણું નવ અઢાર. આ એનો મોબાઈલ નંબર છે. આ જ્યોતિ વિદ્યાલયનું આ વાહન છે અને અહીંયા પણ એક બીજી એમની સ્કૂલ છે, એ પણ આપણે બતાવવાનો તમને પ્રયાસ કરીશ. તમે વિચાર કરો કે આટલી મોટી સ્કૂલને આટલા બધા બાળકો ભણતા હોય ને આટલું ઓલું હોય તો તમે આવા ચીટર લોકો હોય જે પોતાના નામે આવા આઈએએસ અધિકારી બતાવી અને આજે બાળકોનું ભવિષ્ય પણ બગાડતા હોય તો આવા વ્યક્તિઓને ખરેખર આપણે તપાસવા જોઈએ અને જોવા જોઈએ અને ખરેખર આવાને વધુમાં વધુ અને જે પનિશમેન્ટ મળવું જોઈએ કે જેથી કરીને આવા બાળકોનું ભવિષ્ય ન બગાડે અને ખરેખર બધાને વાહન નોકરી આપવા માટેથી પોતે લેટર પેડ પણ લખી આપતા હતા. વિચાર તો કરો એની જે કેટલી એની બહાદુરી, એની એની હોશિયારી હશે કે પોતે આઈએએસ અધિકારી તો બતાવે છે પણ એની સાથે પોતાના એડમિશન માટેની ક્લાર્ક માટેના એના પોતે લેટર પેડ પણ લખી આપે છે. એટલે આટલા બધા મહાન ચીટરોને તમારે ચેતવાની જરૂર છે. આજનો જમાનો જે છે એ પ્રમાણે તમે ચેતીને હાલો તો ખૂબ તમારું સારું થશે, નકર આવા કિડઝલેન્ડ જેવા હાલ થશે જેમ. મિત્રો, જો હું આપને લોકેશન બતાવું છું, જે કિડઝલેન્ડનું જે લોકેશન જે છે એ હું આપને બતાવું છું. આપણે મોટીવાડી જે જઈએ છીએ, જો આ રસ્તો અહીંથી જે જાય છે સીધો, જે આપણે જે બે ઊભા છે એ સીધો મોટીવાડી જાય છે, જે ત્યાં પણ એક રાજવી સ્ટાઇલનો પેલેસ છે અને ત્યાં પણ ઘણા બધા ફંક્શનો અને ઘણો સેરેમની થાય છે અને ઘણા ફિલ્મોના શૂટિંગ પણ થાય છે. અને અહીંયા બાજુની અંદરમાં જ આપણું શમશાન ગૃહ જે છે અને બાજુમાં જૂની દૂધની ડેરી પણ છે. તમને આખું જે આ લોકેશન હું બતાવું છું તમે.
દર્શક મિત્રો, આપણે જે આવ્યા છીએ અત્યારે આપણે આવી ગયા છીએ જ્યોતિ વિદ્યાલયમાં આવ્યા છે અને જે તમે જોઈ શકો છો કે જે સ્કૂલ જે છે એની અંદરમાં મેહુલ શાહની સ્કૂલ છે એવું કહેવામાં આવે છે. તો આપણે જરાક અહીંયા જઈએ છીએ કે એમની સ્કૂલ છે કે કેવી રીતે છે, કે એનું સંચાલન કેવી રીતે છે, એના વિશે આપણે જાણીએ છીએ. આવો જોઈએ મારી સાથે તમે, આપણે જરાક જાણીએ. અત્યારે આવ્યા છે જ્યોતિ વિદ્યાલયમાં આવ્યો છે. આપણે મેહુલ શાહની આ બીજી સ્કૂલ આ જ છે?
આવો હાલાસનમાં છે.
હા સર, મને ખબર છે.
હા,
એટલે એમની સ્કૂલ એ મેહુલભાઈની સ્કૂલ આ છે, મેહુલ શાહની?
મેહુલ શાહ સંભાળતા હતા, ભાડે આપણે એને આપી છે.
હા, પછી? હા, પછી
હવે એનું તો આ મીડિયામાં બધું આવ્યું છે, તોફાન છે કે ખોટા ફેક લેટર આપીને એને પૂરું કર્યું છે.
શું આવ્યું છે? હમ હમ બરાબર.
એટલે હવે ના છૂટકે આપણે કન્ટિન્યુ રાખવાની થાય છે, એટલે સંચાલન એ બધું આપણું છે.
હા હા હમ
હવે એનું જે જૂનું હોય એ બધું સાઈડમાં રાખીને આપણે જે વિદ્યાર્થીઓ છે એનું આપણે વ્યવસ્થિત પૂરું આ વર્ષ કરાવીએ છીએ.
હા, એમને એટલે અહીં તમે એ કેટલા વર્ષથી સંભાળતા હતા? એ ભાઈ બંધ કરી દીધું, બંધ કરી દીધું, થોડીક વાર પછી વાત કરજો, નકર બહાર આવી જાઓ.
મેહુલભાઈ શાહ છે એ અઢી વર્ષથી આપણે એને ભાડા ઉપર, કરાર ઉપર આપણે આપી હતી.
હા હમ હા,
અઢી વર્ષથી અહીંયા સંચાલન કરતા હતા.
એટલે ભાડું ને બધું નિયમિત આપતા હતા બધું?
બહુ એમાં અનિયમિત હતું,
હા, અત્યારે કેટલું બાકી છે તમારે લેવાનું એની પાસેથી ક્યાંય?
હજી ત્રણેક મહિનાનું એવું બાકી છે.
એટલે એક મહિનાનું કેટલું ભાડું હતું તમારે એની સાથે?
હમ, એ કરારમાં છે એ પ્રમાણે આપણને ખ્યાલ જોવું પડશે સાહેબ.
શું કેટલું એમ અંદાજ તો? હે, એટલે ત્રણ મહિનાનું ભાડું પણ નથી આપ્યું તમને? હે, અને આ કેટલા ધોરણથી ચાલુ એનો?
અત્યારે આપણે કેજીથી કરી અને આઠ સુધી ચાલુ છે.
હે, બરાબર છે.
હા,
તો તમને એમ એનો એટીટ્યુડ તમને એમ કેવો લાગ્યો એમ મેહુલ શાહનો, એમ તમને કંઈ એમ?
મેહુલ શાહ છે એ આપણી પાસે કરાર માટે આવ્યા ત્યારે એ કિડ્સલેન્ડનું સંચાલન આઠ વર્ષથી કરતા, એટલે એના હિસાબે એના અનુભવને જોઈ અને ગુજરાત કંઈક બોર્ડ
હા હા, બરાબર છે. હા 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 હા,
લગાવેલા, એટલે આપણને એમ છે કે અનુભવ છે એટલે આપણે એને વ્યવસ્થિત સંચાલનની સંપૂર્ણ જવાબદારી સોંપેલી છે એને.
આ કોઈ હા સોંપીએ, બરાબર
તો શરૂ શરૂ તો વ્યવસ્થિત હલાવ્યું છે, પણ આ વર્ષથી એને બહુ અનિયમિતતા થઈ ગઈ છે.
બરાબર છે. હા હમ
અને ખાસ કરીને આ વેકેશન પછી અમુક કાયદાકીય નોટિસો અમને આવી એટલે ખ્યાલ આવ્યો કે આ તો બહુ સખત અનિયમિતતા છે.
હા, એટલે કેવી નોટિસ આવી એટલે એની એમાં?
એટલે એ બધી અનિયમિતતા આપણે દૂર કરી અને વેકેશનમાં ખાસ બધું વ્યવસ્થિત એકડે એકથી કમ્પ્લીટ નિયમિત હોય એવો આપણો રેકોર્ડ અને સંચાલન કરેલ છે વેકેશનથી જ.
હા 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 હમ હા, બરાબર છે.
હવે અત્યારે ફરાર છે ભાઈ, છેલ્લા છ મહિનાથી તો દેખાણા નથી.
હા, નથી દે, છ મહિનાથી નથી દેખાણું.
એટલે આપણે જે સંચાલન છે એ મેહુલભાઈ શાહને નહીં, પારુલબેન પરિમલભાઈ શાહ છે એની સાથે આપણા કરાર છે.
હા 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 હા, બરાબર. એ શું થાય એમને?
એ છે એના મમ્મી છે, એની સાથે કરાર છે.
હા હા હા
આ સંચાલન અને આની જવાબદારી એ મેડમની હતી.
હા હા, બરાબર છે.
અહીંયા સ્ટાફને આપ પૂછી શકો છો કે અહીંયાનું સંચાલન એ કરતા અને એમની બેઠક ઓફિસ છે એ કિડ્સલેન્ડ બીજી સ્કૂલ સંચાલન કરે છે ત્યાં હતી.
હા હા, બરાબર છે. હા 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 હા, બરાબર છે.
અહીંયા વાર તહેવારે આવતા, સંચાલન તો મમ્મી કરતા, મમ્મીના હિસાબે એ આવતા રહેતા.
બરાબર છે. હા, બરાબર છે.
પણ બીજો કોઈ વહીવટ છે એ સ્કૂલ સિવાયનો છે એ શું કરતા એ આપણને સ્કૂલના સ્ટાફને કે એ કોઈ માહિતી નથી.
હા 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 હા, ખબર નહીં. બરાબર છે.
બહારનો વહીવટ છે એ અહીંયા થતો નહીં, જે કાંઈ છે એ.
બરાબર બરાબર છે. હા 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 હમ હા, એમ નહીં, પણ તમને આ કે ક્યાંથી ખ્યાલ આવ્યો કે આ તમે આ છે ને એવું બધું, આ ચીટર છે ને આ આઈએએસ અધિકારીનો બેનરો ને આવું બધું કરે છે એવું બધું?
બરાબર. બીજું કયો, આપ આપણને કાલે જે નેશનલ અને લોકલ સ્થાનિક મીડિયા છે એમાં આપણને જાણ થઈ કે આ તો મોટું
હા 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 હમ ચીટર છે આખું એમ.
નીકળ્યું છે.
હં
ખાસ તો આપણે તો શું છે કે સ્કૂલ સંચાલન એને આપ્યું છે એટલે આપણી તો જવાબદારી એ છે, પણ એ જવાબદારી વ્યવસ્થિત પારુલબેને નથી નિભાવી એ ખ્યાલ આપણને વેકેશનમાં આપણને પડ્યો.
હા હા, બરાબર છે. હા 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 હા, આવી ગયો.
કારણ કે ઉપરથી અમને કીધું કે અમુક વહીવટી કામગીરી છે એ નથી નિભાવેલ, તમે નિભાવો.
હમ હા હા, બરાબર છે. વાહ.
એટલે એ નિભાવવા માટે વેકેશનથી સતત આપણે કાર્યરત છીએ.
હા, બરાબર છે.
મેહુલભાઈ શાહ કે પારુલબેન શાહ એને આપણે સંચાલનની જવાબદારી છે, પણ આપણે માનવતાના નાતે વિદ્યાર્થીઓનું ભવિષ્ય ન બગડે એ નાતે આપણે વ્યવસ્થિત સંચાલન.
હા હા હા, બરાબર છે. હમ હમ
હવે સંપૂર્ણપણે વ્યવસ્થિત કરી દીધેલ છે અત્યારે.
હા, એટલે હવે તમે એનું બધું વ્યવસ્થા.
હા, અત્યારે હવે મેહુલભાઈ કે પારુલબેન પારુલબેન તો પહેલાંથી જ વેકેશનથી જ આવેલ નથી કે એને જવાબદારી લીધેલ નથી.
હા, હમ નથી, બરાબર છે. હા, બરાબર છે.
અહીંયા ઘણું બધું લેણું, નાણાકીય લેણું નીકળે છે.
હા હા, તો અંદાજે તો આમ કેટલું લેણું નીકળતું હશે તમારે અંદાજે?
વહીવટી હવે એ આખો ટોટલ લગાવી તો ઘણું બધું થાય છે. હજી આપણે જે જે હવે એ જે જે હિસાબ થાય છે એ અમે લખતા જઈએ છીએ.
એટલે પાંચ દસ લાખ રૂપિયા જેવું ખરું? હા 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 હા, ઓહો, હમ, હા
આપણી પાસે આવે સ્ટાફના પગાર બાકી છે, અમુક વાહન ભાડા બાકી છે, બીજા ઘણા બધા અમુક લીધેલા હોય નાણાં એ પાછા ન આપ્યા હોય એ મારી પાસે આવે છે, એ આપણે નોટિંગ કરતા જઈએ છીએ.
હા હા, બરાબર છે.
પણ વેકેશનથી આપણે સંપૂર્ણપણે કાયદેસર રીતે શાળા ચાલે વ્યવસ્થિત, શાળાકીય સંચાલન આપણે લઈ લીધેલ છે.
હમ, હા, બહુ સારું. હા
વિદ્યાર્થીઓના હિતને ધ્યાનમાં રાખીને જવાબદારી આપણી આમ જોઈએ તો એગ્રીમેન્ટ હિસાબથી ન નથી આવતી, પણ આપણે વિદ્યાર્થીઓનું બગડે નહીં એટલે સંપૂર્ણપણે એકથી જેટલા વિદ્યાર્થીઓ છે એ આપણે જવાબદારી લઈ લીધેલ છે.
હા, બરાબર છે. હા, બરાબર છે, બરાબર છે.
આજે વાલી મિટિંગ કરી અને સંપૂર્ણ હકીકતની વાલીઓને જાણ કરેલ છે, કારણ કે મીડિયામાં આવી ગયું છે એટલે વિદ્યાર્થીઓને અને સ્ટાફ છે એ અને વાલીઓના જનમાનસ ઉપર અસર ન થાય એટલે સંપૂર્ણ શાળાકીય કાર્ય અત્યારે ટેમ્પરરી સ્થગિત કરી અને આ જાણ કરી દીધી છે કે આવું છે.
હમ, ચાલ, હા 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 હા, બરાબર છે. હા હા,
હવેથી સંચાલન છે એસ વાય હાલા સાહેબ તરફથી થશે, ઓનર છે એ, અને સંપૂર્ણપણે વિદ્યાર્થીઓની શાળાકીય વ્યવસ્થા સંપૂર્ણ વ્યવસ્થા છે વર્ષ પૂરું કરવાની જવાબદારી આપણી રહેશે એવી જાણ માટે વાલીઓને આજે બોલાવેલ છે.
હમ, હા હા, બરાબર છે. હમ હમ, બરાબર છે. બોલો, બરાબર છે.
હવે જે કાંઈ વ્યવસ્થા થાય અથવા કોઈ વાલીને એવું થાય કે આવું થયું છે હવે આપણે નથી બેસાડવા, તો આપણે એને વ્યવસ્થિત રીતે એલસી લિવિંગ સર્ટિફિકેટ પ્રેમથી તાત્કાલિક ત્વરિત એનું શિક્ષણ કાર્ય છે બગડે નહીં એ આપણે એને આપી દઈએ અથવા જે કંઈ લેવા આવે એને આપણે આપી દેશું.
હા હા, હમ હમ હમ, પણ આપી દે. હા, હમ, હા હા, ધ્યાનમાં રાખજો. બરાબર, હા, બરાબર છે. શું આખું નામ તમારું શું?
સિરાજભાઈ હાલા.
મિત્રો, સિરાજભાઈ આલા સાહેબ જો કેટલી માનવતા, કારણ કે આલા સાહેબ એમના ફાધર છે, મારા આ શાળાનો જે સ્થાપક છે, કારણ કે આલા સાહેબ પણ એક એજ્યુકેશનના માણસ છે અને એક અલ્લાહના જે એક માણસ કહી શકાય એવા માણસ છે. હવે જો એને જો આજે છેતરી લીધા છે અને લાખો રૂપિયા એમના પણ બાકી છે, એવું ભલે ને મિત્ર ન કહેતા હોય પણ એમની સાથે પણ આવું ચીટિંગ થયું છે એ પણ પણ તેમ છતાંય આજે આ સ્કૂલ ચાલુ રાખી અને જે તમે જે આ સ્કૂલને સંભાળી છે એ માટે થઈને ખરેખર તમને અભિનંદન છે. કારણ કે હું અમે અત્યારે BHATI TV અત્યારે કિડઝલેન્ડ અમે ગયા ત્યાં ત્યાં સંપૂર્ણ તાળા મારેલ છે અને કોઈ પણ જાતનું અહીંયા વ્યક્તિ છે નહીં, એટલે ટોટલી અહીંયા તાળા મારેલા છે.
હા હા
પણ તમે એક માનવતાના ધોરણે જો આ સ્કૂલને તમે પાછી ફરી તમે હા
હમ આપણે આપણે શાળાકીય સંચાલનનો, શિક્ષણ શાખાનો, શિક્ષણ લાઇનનો અનુભવ છે આપણે, એટલે આ બધી વસ્તુ આપણે આપણી જાણમાં હોય તો આપણે ડે વનથી આપણે સંપૂર્ણ ટીપટોપ રાખીએ.
હા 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 વાહ, વેરી ગુડ, વેરી ગુડ.
પણ આપણી જાણ બહાર પારુલબેન શાહ છે, સંચાલનની જવાબદારી હતી, એ જાણ બહાર વાદા વચનો આપી અને કીધું આપણને કે બધું કમ્પ્લીટ જ છે, રેડી છે, હોદ્દાનો રૂઆબ દેખાડ્યો, મારો છોકરો આવો છે, એટલે કાંઈ તમે ચિંતા ન કરો, જે તે જગ્યાએ આપણી ઓળખાણ છે, આ છે, એટલે આપણે નિશ્ચિંત રહી અને કોઈ જાતના ટેન્શન વગર આપણે એને સંચાલન આપ્યું.
હા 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 હમ હા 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 હમ હા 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 બરાબર બરાબર હા
હવે આ આપણને જાણમાં હોય તો ડે વનથી આપણે એને કહીએ કે ભાઈ આ પહેલાં કરો, અથવા ન થઈ શકે એમ હોય તો આપણને જાણ કરો તો કરી દઈએ.
હમ હા બરાબર છે. હમ હા બરાબર.
જ્યારથી આપણને જાણ થઈ છે ત્યારથી આપણે સંપૂર્ણ સંચાલન વહીવટી છે એ આપણે લઈ લીધું છે.
હા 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 હા
હજી જે કંઈ પણ બાકી છે,
હા, તો તમે એના માટે કાર્યવાહી કરશો તમે કે એના વિશે તમને પૈસા જે જરાક આટલા મોટા બાકી છે તમારો?
હવે વહીવટી છે એ આપણે પહેલી પ્રાયોરિટી આપણી છે એ શાળાકીય સંચાલનની છે.
હા બરાબર છે.
વિદ્યાર્થીઓ જે કાંઈ છે અહીંયા આરટીઈના વિદ્યાર્થીઓ પણ ભણે છે, એટલે એને આશા હોય કે એકથી આઠ સુધી આપણે અહીંયા ભણાવશું, એ સંપૂર્ણ આપણે એનું પૂરું કરાવી દઈશું.
હા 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 હમ બરાબર છે.
આ વર્ષ પછી સંચાલન આપણું જ છે અને પછી વાલીઓને એમ થાય કે ના હવે અમારે ટ્રાન્સફર કરવા છે તો આપણે એને વ્યવસ્થિત ટ્રાન્સફર કરાવી દઈશું.
બરાબર છે. હા હમ બરાબર છે. હા
હાલની તકે કોઈને ચિંતા હોય કે હવે આપણને વિશ્વાસ નથી, સંચાલન આપણું છે, જવાબદારી આપણી છે, કોઈને ટેન્શન હોય તો વ્યવસ્થિત આપણે એલસી આપીને ટ્રાન્સફર કરાવી દઈએ.
બરાબર છે. હા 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 બરાબર છે. હા, એટલે કેટલા વિદ્યાર્થીઓ ભણે છે તમારે આમાં ટોટલી અત્યારે?
અત્યારે આપણે બસો વીસ ત્રીસ જેવા વિદ્યાર્થીઓ છે ટોટલ, જે ઓનલાઈન કાયદેસર આપણા ઓન રેકોર્ડ હોય.
બરાબર. હા હા. ઓલા સંજય રાવલ આવેલા અને એમને કંઈક એક કાર્યક્રમ રાખેલો ત્યારે તમે પટેલવાડીમાં, ત્યારે તમારે આપણે તમે તે હા
ના, એ આપણને જાણ છે કે મોટિવેશનલ સ્પીકરને બોલાવ્યા હતા, આવા કાર્યક્રમો ઘણા બધા કર્યા હતા, કાર્યક્રમો ઘણા બધા કરતા, કોઈ સાયન્ટિસ્ટને બોલાવ્યા હતા, કોઈ મોટિવેશનલ સ્પીકરને બોલાવ્યા હતા, કોઈ બીજા એવા અધિકારીઓ કોઈ આવતા હોય, એટલે આ એટ્રેક્શન માટે મેહુલભાઈ કે પારુલબેન તરફથી આવા કાર્યક્રમો થતા.
હા ભાઈ, હા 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 એમ હા એ ભાઈ, હા એ હા એ હા એ હા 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 બસ બસ બહુ હા હા હા
મહેનત એની એટ્રેક્શન આકર્ષવા માટે સારી એવી હતી, પણ જે શાળાકીય સંચાલન વહીવટી સંચાલન છે એમાં એ ઉણા ઉતરા છે.
હા હા
એમાં એ સો ટકા છડેચોક આપણે જાહેર વાત કરી શકીએ છીએ કે આ જે સંચાલન એને કરવું જોઈએ કાયદેસર, એ વહીવટી સંચાલન કરેલ નથી.
હમ હા એ હા
એટલે એ જે ખૂટતી કડી હતી, ઉણપ હતી, એ આપણે માલિકની મહેરબાનીથી વિદ્યાર્થીઓના હિતમાં એ પૂરી કરી દીધેલ છે.
હા હા પૂરું. હા વાહ વાહ વાહ, બહુ સરસ.
એટલે આપણે એવી આશા રાખીએ કે જે વાલી છે એને આપણે સંપૂર્ણ બાંહેધરી આપીએ કે આ તમારું વરસ છે વિદ્યાર્થીઓના હિતમાં એ આપણે પૂરું કરી દઈશું.
હા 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 હમ હા
ન તમને વિશ્વાસ હોય તો આપણે બીજી ટ્રાન્સફર કરાવી દઈશું.
હમ હા
અને જે સ્ટાફ છે એને આપણે જાહેર કરે છે કે તમે પૂરું કરો. સ્ટાફ આપણો વેલ વેલ ક્વોલિફાઈડ બારનો સ્ટાફ છે, બારનો સ્ટાફ છે, વેલ ક્વોલિફાઈડ અને સંપૂર્ણ પાત્રતા ધરાવતો અનુભવી સ્ટાફ છે.
બરાબર. કેટલો? હા, કેટલો સ્ટાફ છે આપણે? હા, બાર, બરાબર. હા હમ વાહ વાહ વાહ.
એટલે વિદ્યાર્થીઓના તમે ઇન્ટરવ્યૂ લેશો, પૂછશો
હમ તમારા સ્ટાફના કોઈ ખરા અત્યારે તમારે અત્યારે?
ના, સ્ટાફ બધો સાડા બાર થયા છે એટલે એને આપણે રજા આપી દીધેલી છે.
હે
વાલી મિટિંગ છે એટલે અમુક વાલીઓ આવ્યો છે.
બરાબર છે. હમ હમ
હવે સ્ટાફને તમે રિવ્યૂ લેશો તો એકથી કરી અઢીસો વિદ્યાર્થીઓ જે કાંઈ હોય, કોઈ એમ ના કહી શકે આ સ્ટાફથી આપણને ખામી છે કંઈ.
હા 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 બરાબર છે.
જે ઉણપ હતી એ આપણે હવે નવેસરથી પૂરી પૂરી કરી છે અને હવે કંઈ કચાશ રાખશું નહીં.
હમ હા પૂર્ણ કરી છે. હા હા બરાબર છે. દર્શક મિત્રો, જો ખૂબ જ સરસ વાત કરી છે. ખરેખર મેહુલ શાહે અહીંયા પણ ચીટિંગ કર્યું છે અને આજે હાલા સાહેબની પણ છેતરા છે, જેને પોતે એક શિક્ષકના એક ઉમદા વ્યક્તિત્વ જે છે, પણ તેમ છતાં એમના સને હાલા સાહેબે પાછી શાળાને સંભાળી છે. એટલે શાળાના જે વિદ્યાર્થીઓ જે છે એ એટલે તમારું વર્ષ ન બગડે એટલા માટે થઈને પણ તમને પ્રાયોરિટી આપી છે. તો તમે પણ તમારે વિદ્યાર્થીઓના માટે તમારું ભવિષ્ય તમને એમ લાગતું કે ધૂંધળું છે, તો અહીંયા તમારી શાળાના જે વિદ્યાર્થીઓ છે એનું ભવિષ્ય કન્ટિન્યુઅસ રહેશે એટલા માટે થઈને હાલા સાહેબે અને એમના સન પણ આજે આપણને જે એટલે બાંયધરી આપે છે. તો ખરેખર આ શાળાને પણ છેતરી છે, તો આવા તો એમને ઘણા બધા કૌભાંડો કર્યા છે. આજે તમે જોયું હોય તો બધા છાપાઓ અને મીડિયાની અંદરમાં ખૂબ જ આમ વાંકાનેરને કલંક લાગે એવી આજે બીના આજે બની છે.
હા, એક વાંકાનેર કરતાં ખાસ નાના ભૂલકાઓ બાળકો છે, શિક્ષણ જગતને એક એમ કંઈ શર્મસાર કરે એવી આખી ઘટના છે.
તમે હા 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 હા
કારણ કે વિદ્યાર્થીઓ સાથેનું એક જે ચીટિંગ છે એ બહુ અસહ્ય છે અને એક માલિક કુદરત ક્યારેય માફ ન કરે એવું કહી શકાય આપણે.
હમ હા હા બરાબર. ના, thank you, આભાર, thank you, આભાર. ઓકે. જો શાળાની અંદરમાં પણ અત્યારે સોપો પડી ગયો છે. જો આખી ખાલી શાળા છે, આ બધા જ તમને બતાવું છું હું જરા. જો અહીંયા ડીઆર, જો આ બધા આજે એમને બેનરો પણ સારા સારા રાખ્યા છે, પણ રેને દે તાંત. જો આ શાળાઓના બધા જે રૂમો જે છે એ પણ અત્યારે ખાલી છે. જો આ એમનું ગ્રાઉન્ડ,
હા એ હા એ
જો અહીંયા ગ્રાઉન્ડ પણ એમને રાખેલું હતું બાળકોના ભણ ઓલા માટે, પણ એ અત્યારે ખાલી છે, તમને બતાવું છું.
બસ એ વાલીઓ કે મિટિંગ કરી, બધા કે હકીકતની જાણ કરી.
વિદ્યાલયનું હું તમને આખું લોકેશન જરાક બતાવું છું, જેથી કરીને ખ્યાલ આવે કે મેહુલ શાહે કેટલું ચીટિંગને આ જ્યોતિ વિદ્યાલય સાથે કેટલું ચીટિંગ કર્યું છે અને આ જ્યોતિ વિદ્યાલય જે છે એ કેવડી છે અને ક્યાં છે. એનું ધોરણ એકથી બારનું ગુજરાતી માધ્યમ આર્ટ્સ એન્ડ કોમર્સની આ સ્કૂલ એમને ચાલુ કરેલી અને આ આખી એની સ્કૂલ છે હું બતાવું છું, જે આપ જોઈ શકો છો. પાછળના ભાગમાં એનું આખું ગ્રાઉન્ડ જે છે એ આખી સ્કૂલ ચલાવતા હતા, પણ છેલ્લા બે વર્ષથી એની પાસે હતું, પણ છેલ્લા છ મહિનાથી આ ખૂબ જ અનિયમિત અને ઘણું બધું જેને કહેવાય ને અનિયમિતતા હતી. એટલે આજે એમને આખી જે હાલા સાહેબે પાછી આ શાળાને સંભાળી લીધી છે અને વાલી મિટિંગ પણ બોલાવી છે અને આ સ્કૂલ પાછું રેગ્યુલર થાય જ્યોતિ વિદ્યાલય એ માટે થઈને એના પ્રયાસો ચાલુ છે અત્યારે.